નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. ધોરણ દસ બાર બંને રિઝલ્ટ આવી ગયું અને આ વખતે સૌથી વધુ ધોરણ દસમાં બેઝિક ગણિતમાં એક લાખ તેર હજાર ત્રણસો બાવન અને વિજ્ઞાન વિષયમાં નેવું હજાર સાતસો એકાણું વિદ્યાર્થી નાપાસ થયા છે. આ વખતે સૌથી વધુ ગણિત અને વિજ્ઞાન વિષયમાં વિદ્યાર્થીઓ કેવા થયા? નાપાસ. ગણિત અને વિજ્ઞાન વિષય ફરી એકવાર વિદ્યાર્થીઓ માટે માથાનો દુખાવો સાબિત થયો, કેમ કે આ વિષય સૌથી વધારે વિદ્યાર્થીઓને અઘરો લાગે છે અને તેમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે જાહેર કરાયેલ ધોરણ દસ પરિણામનો ફરી એકવાર ગણિત વિષય વિદ્યાર્થીઓમાં માથાનો દુખાવો સાબિત થયો. ખાસ કરીને બેઝિક મેથ્સમાં ગત વર્ષ કરતાં અંદાજે નવ હજારથી વધુ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. ધોરણ દસનું પરિણામ અત્યાર સુધીનું સૌથી વધુ પરિણામ છે. આમ છતાં ગણિત અને વિજ્ઞાન વિષયમાં નાપાસ થનાર વિદ્યાર્થીઓની સંખ્યા પણ સતત વધતી જાય છે. બોર્ડ દ્વારા આજે જાહેર કરેલ રિઝલ્ટમાં એક લાખ તેર હજાર ત્રણસો બાવન વિદ્યાર્થીઓ ગણિત વિષયમાં નાપાસ થયા છે, જ્યારે ત્રણસો ને બાણું વિદ્યાર્થીઓ સ્ટાન્ડર્ડ મેથ્સ અને બેઝિક મેથ્સમાં એ રીતે નાપાસ થયા છે. આમ નેવું હજાર સાતસો એકાણું વિદ્યાર્થીઓ વિષય વિજ્ઞાનમાં નાપાસ થયા છે. ફરીવાર વિષય ગણિત અને વિજ્ઞાન વિદ્યાર્થીઓને કેવો લાગ્યો? ખૂબ જ અઘરો લાગ્યો છે. બે હજાર પચીસમાં લેવાયેલ ધોરણ દસના પરીક્ષા બાર પરીક્ષામાં ગણિત અને વિજ્ઞાન વિષયમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. ગુજરાતીમાં ચોપન હજાર છસો ચૌદ વિદ્યાર્થીઓ નાપાસ અને સેકન્ડ અંગ્રેજીમાં ચૌદ વિદ્યાર્થીઓને સોમાંથી સો માર્ક્સ મેળવ્યા છે. ધોરણ દસના જાહેર કરેલ રિઝલ્ટમાં ફર્સ્ટ લેવલ ગુજરાતીમાં છ લાખ છવ્વીસ હજાર આઠસો ત્રાણું વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી પાંચ લાખ બોતેર હજાર બસો નેવ્યાસી વિદ્યાર્થી પાસ થતાં એકાણું પોઈન્ટ ઓગણત્રીસ ટકા પરિણામ આવ્યું. આ જ રીતે અંગ્રેજીમાં પણ અઠ્ઠાણું હજાર છસો પંચાણું વિદ્યાર્થી પરીક્ષા આપી હતી, જે પૈકી પંચાણું હજાર નવસો પંચાવન વિદ્યાર્થીઓ પાસ થયા, તેથી સત્તાણું ટકા રિઝલ્ટ અંગ્રેજીનું છે. આ વિષયમાં સત્યાવીસો વિદ્યાર્થીઓ કેવા થયા? નાપાસ. ગુજરાતીમાં નવ્વાણું વિદ્યાર્થી એવા છે કે જેમાં નવ્વાણું માર્ક્સ લાવવા સફળ રહ્યા. એ જ રીતે અંગ્રેજીમાં ફર્સ્ટ લેવલના પાંચ વિદ્યાર્થીઓ સૌથી વધુ છન્નું માર્ક્સ લાવ્યા અને સફળ રહ્યા છે. આ જ રીતે ગુજરાતી સેકન્ડ લેંગ્વેજમાં એક વિદ્યાર્થીએ અઠ્ઠાણું માર્ક્સ મેળવ્યા છે, જેથી તેની સામે અંગ્રેજી સેકન્ડ લેંગ્વેજમાં ચૌદ વિદ્યાર્થી એવા છે જેના સોમાંથી સો માર્ક્સ મેળવ્યા. તે આ વખતે પણ ગણિત અને વિજ્ઞાન વિષય સૌથી અઘરો સાબિત થયો અને જેમાં સૌથી વધારે વિદ્યાર્થીઓ નાપાસ થયા. પૂરક પરીક્ષાની પણ ડેટ ટૂંક સમયમાં આવી જશે, જેથી આ વીડિયો દરેક તમારા ધોરણ દસના વિદ્યાર્થીને મોકલો કે જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે અને પૂરક પરીક્ષા કે કેવી રીતે આપવી, પૂરક પરીક્ષાની ફી કેવી રીતે ભરવી, તેનો નેક્સ્ટ વીડિયો આપણે મોકલીએ છીએ. Thank you.